JAMNAGR શહેરમાં ભારે વરસાદ બાદ અલગ અલગ વિસ્તારોમાં ઉબડખાબડ રસ્તાઓને કારણે તે રસ્તાઓ પરથી જ્યારે વાહન ચાલકો પસાર થાય છે ત્યારે રીતસર ડિસ્કો ROAD હોય તેવું લાગે છે. ત્યારે આજે કેમેરામાં કેદ કરવામાં આવેલા અલગ અલગ વિસ્તારોના આ દ્રશ્ય જુઓ. આ રસ્તાઓ તાકીદે રિપેર કરવા જોઈએ કે કેમ, કે પછી કોઈ સારા દિવસ કે ચોઘડિયાની રાહ જોવી જોઈએ? ત્યારે ખરાબ હાલતમાં જોવા મળતા રસ્તાઓના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડતો હોય છે. ત્યારે હવે જોવું રહ્યું કે ઘોર નિંદ્રા અધીન તંત્ર ક્યારે જાગશે અને આ રસ્તાઓનું સમારકામ શરૂ કરશે.
હું જામનગરનો રહેવાસી છું, તો JAMNAGR મહાનગરપાલિકાને નમ્ર વિનંતી કરું છું કે હાલ ચોમાસાની સિઝન ચાલી રહેલ છે, તો જામનગરના તમામ રસ્તાઓ પર કાંકરી પાથરી અને સંતોષ મનાવી રહેલ છે. તો મારી નમ્ર વિનંતી JAMNAGR મહાનગરપાલિકાને છે કે તમામ રસ્તાઓ સારા કરી આપે, જેથી કરીને અમારી ગાડીઓમાં નુકસાન ન થાય અને અમને અકસ્માતનો ભય ન રહે, એવી અમારી JAMNAGR મહાનગરપાલિકાને નમ્ર વિનંતી છે.